નમસ્કાર દર્શક મિત્રો, લીલી પરિક્રમા રદ થતા ગિરનારમાં ભક્તોની ભારે ભીડ. હાલમાં કમોસમી વરસાદના કારણે ગિરનારની લીલી પરિક્રમાનો રૂટ ધોવાઈ જતા તંત્રએ આ વર્ષે સામાન્ય લોકો માટે પરિક્રમાને રદ કરવા રાખવાનો નિર્ણય કર્યો છે અને માત્ર પરંપરાગત રીતે જાળવવા માટે સાધુ સંતોની પ્રતિકાત્મક પરિક્રમા યોજાવાની છે. ત્યારે આવી જ પરિસ્થિતિમાં પણ ગિરનારમાં હાલ ભક્તોની ભારે ભીડ જામી છે. જૂનાગઢ જિલ્લા તંત્રએ ગઈકાલે ગિરનારની લીલી પરિક્રમા 2025ને રદ કરવાનો મહત્વ નિર્ણય લીધો છે. આ લીલી પરિક્રમા આવતીકાલે 2 નવેમ્બરથી શરૂ થવાની હતી. જો કે કમોસમી વરસાદના કારણે પરિક્રમાના રૂટ ધોવાઈ જતા આ વર્ષે લીલી પરિક્રમા મોકૂફ રાખવાનો તંત્રએ નિર્ણય લીધો છે. ત્યારે પરિક્રમામાં જનાર શ્રદ્ધાળુઓને હાલ ગિરનાર પર્વત તરફ વળ્યા છે અને જેના કારણે ગિરનાર પર હાલ ભક્તોની ભીડ જામી છે. આખા ગુજરાત સહિત જૂનાગઢમાં પણ હાલમાં પડેલા કમોસમી વરસાદને કારણે ગિરનારની લીલી પરિક્રમાનો રૂટ ધોવાઈ ગયો છે. ત્યારે ગઈકાલે જૂનાગઢ જિલ્લાના કલેક્ટરે શાસક, ધારાસભ્ય, પોલીસ તંત્ર અને સાધુ સંતોના સાથે રાખીને પરિક્રમા રૂટનું પરીક્ષણ કર્યું હતું. ત્યારે પરિક્રમા રૂટ ખરાબ હોવાથી શ્રદ્ધાળુઓને મુશ્કેલી પડી શકે છે તેવી આગમચેતીને ધ્યાન રાખીને આ વર્ષે પરિક્રમા રદ કરવાનો નિર્ણય લીધો છે. ભક્તોના પ્રવાહ હાલ ગિરનાર તરફ વધી રહ્યો છે. પરિક્રમા રદ થતાં ગિરનાર પર ભીડ જોવા મળી રહી છે. જો કે 3 દિવસ બાદ ગિરનાર રોપવે શરૂ છે, છતાં પણ ગિરનાર ઉપર ભાવિકોની ભીડ સર્જાય છે અને હૈયે હૈયે દળાય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ વર્ષે ગિરનારની પરિક્રમા બંધ રહી હોવાથી ભાવિકો ભક્તોમાં અંબાજીના દર્શન કરવા ઉમટી પડ્યા છે. આજે સવારથી ભાવિકોના અવિરત પ્રવાહ શરૂ થયો છે.
આ વર્ષે ગિરનારની લીલી પરિક્રમા મોકૂફ રખાઈ છે. જો કે સાધુ સંતોની પ્રતીકાત્મક પરિક્રમા તો જોડાશે, જેથી વર્ષો જૂની પરંપરા જાળવવા માટે આ રાત્રે વિવિધ કરાશે. સાથે રૂયાયતન ગેટ પાસે શ્રીફળ વધેરી પરંપરા જાળવવામાં આવશે. જે બાદ આવતીકાલ સવારે સાધુ સંતો પ્રતીકાત્મક પરિક્રમા કરશે. ત્યાં પરિક્રમા મોકૂફ છતાં શ્રદ્ધાળુઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. શ્રદ્ધાળુઓ પરિક્રમાના પ્રવેશદ્વાર ઇટવા ગેટ પાસે આવી પહોંચ્યા છે. જો કે ઇટવા ગેટ પર વન વિભાગ અને પોલીસનો જૂથ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને કોઈ પણ વ્યક્તિને પરિક્રમાના રૂટ પર પ્રવેશ નથી અપાઈ રહ્યો. ત્યારે પરિક્રમા કરવા આવેલા શ્રદ્ધાળુઓ દુઃખ વ્યક્ત કરી રહ્યા છે અને અંબાજી મંદિર ઉપર ભાવિકોની ભીડ ઉમટી પડી છે. મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચેનલ પર નવા હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો જય ગિરનારી, હર હર મહાદેવ.